રાજ્યના નાણામંત્રીએ રજૂ કરેલા બજેટમાં સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કેન્સરની સારવાર માટેની જાહેરાત કરવામાં આવી છે. દિવસે દિવસે કેન્સરના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દર્દીઓને અમદાવાદ સુધી સારવાર માટે ધક્કા ખાવા પડતા હતા, ત્યારે આજના બજેટમાં હિંમતનગર સિવિલ હોસ્પિટલ કેન્સરની સારવારની જાહેરાત બાદ લોકોમાં ખુશી જોવા મળી રહી છે, તો લોકો પણ આ નિર્ણયને આવકારી રહ્યા છે.
આજરોજ જાહેર કરવામાં આવેલ કેન્સરની સારવાર માટેની જાહેરાત જે કરવામાં આવી હતી સરકાર દ્વારા બજેટ સત્રમાં, તે નિર્ણય ખૂબ જ લાભદાયી છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જનતા માટે આ નિર્ણય ખૂબ જ મહત્ત્વનો બની રહે છે, જેથી કરીને કેન્સરની સારવાર માટે અહીંયાથી દૂર જવું નહીં પડે. જેના માટે સારવાર માટે જે લોકો, જે જનતા અત્યારે અમદાવાદ અને બીજી સિટીમાં જતા હતા, તે લોકો માટે હવે હિંમતનગર ખાતે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલુ થઈ જશે અને આ નિર્ણયથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની જનતા ખૂબ ફાયદો થશે. નિલેશ જોશી, હિંમતનગર.